તો જય માતાજી, દ્વારકાધીશ ડેરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના દુઃખદ ભર્યા વ્લોગમાં. તો આજ દુઃખદ ભર્યો જ કહેવાય ને મારા કલેજા. તો આજ હું, ધાર્મિકભાઈ અને જગદીશભાઈ આવી ગયા છીએ આરકે મોટર્સમાં. આપણી ગાડીમાં આવી ગયો છે મોટો ખર્ચો ભાઈ, જેમ કે તમે ટાઇટલ અને થંબનેલમાં જોઈ લીધું, એટલો બધો ખર્ચો હોય. શું કરશો આમાં, તમે કયો મને. હે જગાભાઈ, ઉછી ના આપો ને ભાઈ, બધા એક એક રૂપિયો દઈ દો તો સેટિંગ આવી જાય ને.
કાંઈ નથી ભાઈ.
પહેલામાં પહેલો ખર્ચો તો ભાઈ આપણે ઓઇલ પાણીનો કરવાનો છે. ઓઇલ પાણી બદલાવી લઈ, પછી તમને મળી, પછી તમને કહું કે બીજો શેનો ખર્ચો. ઘડીક જોડાયા રહ્યો. ટેણે ઓઇલ નીકળે મિત્રો. હા, ભલે નીકળતો, નીકળવા દો. તમને બીજા ખર્ચાનું કહેતો હતો ને મિત્રો, બીજો ખર્ચો આમાં હે એવો કે આમાં એસી બંધ હે. હવે એસી ચાલુ કરાવવા હાટુ કમ્પ્રેસરનો ખર્ચો થાય એવું હે, એવું લાગે હે. કમ્પ્રેસર અમારા મહેશભાઈ કે 16,000નું આવશે. ભાઈ બીજો શું ખર્ચો નીકળે એ ખબર નહીં હવે.
ના ના, કબાડીમાંથી ગોતીએ ઉપાધિ.
એ કબાડીમાંથી કાંઈ નું નાખવાનું હોય ભલે જા.
કબાડી
શું ભાઈ, જો આવી રીતના જ ભીખ માંગતો ભાઈ, ફરીથી બોલતો ચાલુ બ્લોગમાં ઓકાત બતાવી દે. જોયું ને, ઈમાનદારી વાળી વધતી જાય. તમે ઘડીક વાર જોડાઈ રહ્યો, અમે ખર્ચો કરી લે પછી તમને મળી. દ્વારકાધીશ. તો મિત્રો અત્યારમાં તમારા ભાઈએ 2000 નો ચાંદલો કરાવી લીધો હે. 2000
500 મારા, 2500.
500 તારા. આ બીજું બોલાતું એટલું બોલી જ લ્યો. 2000 રૂપિયાનું તમારા ભાઈ આમાં ઓઇલ બદલાવ્યું હે. હજી આમાં કેટલો
5,000 પેલાના.
એટલે નથી દેવાના થતા. તમારે જ્યાં કિલો ખોલવો અહીંયા ખોલી લ્યો. જો આની પાસેથી મેં વ્યવહારે 5000 રૂપિયા લીધા હતા, હવે એને નથી પાછા દેવાના થતા. તમને બધાને કહું, તમે બધા સાક્ષી માર્યો ને, તમે ભાઈ આને નથી દેવા. ઓકે, નથી દઉં એટલે નહીં દઉં. હા તો મિત્રો હું એમ કહેતો હતો કે 2000 રૂપિયાનો અત્યારે આમાં ખર્ચો કર્યો. હજી આમાં કમ્પ્રેસર નાખવાનું એસી નું, એમાં કેટલો ખર્ચો તમને બધાને ખબર હે? 16,000 રૂપિયાનું કમ્પ્રેસર આવે. હવે એમાં તમે મજૂરી ગણો ને એટલે 17,000 રૂપિયા ભોગે. તમે બધા યાર સપોર્ટ કરો, ચેનલ મોનિટાઈઝ કરાવો તો બધું ભેગું થશે, નકર કેમ ભેગું થશે અમારું?
એ જાજુ ન થઈ ગઈ.
તો મિત્રો છે મિત્રાણી, એક વ્લોગમાં અમારે કેટલો ખર્ચો થઈ ગયો ધાર્મિકભાઈ, આ બધાને ક્યાંક ગયો યાર.
કેટલાનો ગયો?
2000 રૂપિયાનું તો ઓઇલ બગાડ્યું.
હાલ તો અહીંયા.
હા તો હજી તો આપણે અહીંયા ચા પાણી પીશું, એટલે હજી
હા, હજી તારું બાકી છે 3000 અડસઠ ઉપાધિ કરો.
વ્લોગ અમે ખાલી 3000 નો પડશે, વિચારો તમે. અને પેલાના વ્લોગમાં મેં 2 ટાંકી ગેસની ખાલી કરી નાખી, મોટી ગાડીની નાની ગાડીની. મુદ્દે દર વ્લોગમાં તમે મિનિમમ ખર્ચો ગણો તો 1000 રૂપિયા. ધાર્મિક ભાઈ 5 રૂપિયા નથી જતા, આપણે 1000 નો ખર્ચો કરી નાખ્યો વ્લોગમાં.
બાય બાય.
મિત્રો જૈન મિત્રાણી, આપણે મોટી ગાડી લઈને આવ્યા. હું એક મિનિટ આ લાઈટ કરું ને તમને હરખો વ્યૂ આવે. જો ગેસે લબુક લબુક થાય અને પેટ્રોલ લબુક લબુક થાય. તો તમારો ભાઈ પહોંચી ગયો છે સીએનજી પંપે. અહીંયા ઊભો હું, આગળ આપણો વારો છે. હા, એક વ્લોગની અંદર કેટલો ખર્ચો તમને ખબર હે? આજના દિવસમાં હું ટંકારા ગયો તો મેં કીધું ફેમિલી ભેગી હે ને તો આપણે વ્લોગ નથી બનાવો. તો એ મેં ઓલી ગાડીમાં 500નો ગેસ નખાવ્યો. હવે આ ગાડીમાં ગેસ નથી. હવે તો આ ગાડીમાં 700નો ગેસ આરામથી કરી જાય, કેમ કે હેડ નહીં ભાઈ, ખાવ ખાલી બધું આજ કરવાનું ભાઈ. અને 2,000 રૂપિયાનું આપણે ઓઇલ બદલાવ્યું, એટલે આ હે ને ચાલુ રહેવાનો હે ખર્ચા ઉપર ખર્ચા. તમે થોડો ઘણો સપોર્ટ કરો ભાઈ, ચેનલ આપણી મોનિટાઈઝ થઈ જાય ને ત્યાં લગી, ત્યાં લગી એટલે પછી કરવાનો જ છે, નકર તો કાંઈ વધશે નહીં આપણી વાત. થોડોક સાથ સહકાર દો, પછી હાલશે, નહીં વાંધો આવે. સારું હાલો, જય માતાજી, દ્વારકાધીશ. થોડીક વાર રહીને મળું તમને. અમારા સુખ દુઃખના સાથીદાર જગદીશ ચૌહાણ, ધાર્મિક ભાઈ, કપડાં ચેન્જ કરીને એક ભાઈ પધાર્યા છે અમારી ઓફિસ Gujrat ગેસ લિમિટેડ. આલિયો ભાઈ એક્ટિવાની ચાવી.
ઓછું ઓછું નથી હવે.
ના, એક એકચ્યુઅલી કિચન હાર્ડ છે અમારું. તો આપણી આ ગાડી પડી હતી ઓફિસે 3-4 દિવસ થયા. હવે હું ઘરેથી આ લઈને આવ્યો એક્ટિવા આપણું. જો અમે નંબર પ્લેટ એવી 200 હતી એવી, આપણી ગાડીમાં એવી 300. જગદીશભાઈ નંબર પ્લેટ જોઈ નહીં હોય ને એટલે હું થોડુંક બોલું તો એને એમ લાગે ને.
71 53 1 2.
તમારો ભાઈ ટુવાથી આવ્યો પછી થઈ ગયો તો ભૂખો. તો અમારા મિત્ર સ્પોન્સર થયા હે, મને કે ગાંઠિયા ખવડાવો. અફલાતુને આવી ગયા ગાંઠિયા ખાવા. એ તમારે બેને સમજવાનું, તો સ્પોન્સર હો કે જગદીશભાઈ કે એની બાજુમાં ભાઈ ઉભા છે, મારે નથી જોવાનું, મારે ગાંઠિયા ખાવા. બરાબર. બાકી આ બધા ટ્રાફિક મસ્તીનું છે, કેમ કે આ બધા ફાળો ઉઘરાવે અહીંયા. હમણાં જન્માષ્ટમી છે ને એટલે.
નક્કી નહીં હો, ગમે એનો હોય, ગમે એ ચોંટાડતો.
ઓકે, મને તો આવું લાગ્યું એટલે મેં તમને આવું કીધું. બાકી દ્વારકાધીશ, મળીએ થોડીક વાર રહી. ધાર્મિક ભાઈની દયા, બસ બીજું કાંઈ નહીં. હમણાં સફાચટ કરીને મળી.
ઘડીક બ્લોગ બનાવો તમે.
ના ના, આભાર. એટલે જ કહું બંધ કરી દઉં, હું ખાઈ લઉં પેલા પછી વાત. હા જોઈ લઈએ. હા હા, હવે સીધો થઈ ગયો છે. વ્લોગ ચાલુ થાય એટલે હારા હારા માણસ સીધા થઈ જાય. બાકી આવે છે.
હા ભાઈ,
એટલે નગર દરવાજો દેખાડો તું કાઢો સાકર. ભાઈ ભાઈ એમ નહીં. અરે ધાર્મિક ભાઈ, વ્લોગ ચાલુ કર્યો ત્યાં સીધો થઈ ગયો.
હે?
કાંઈ નહીં,
આ એ ધૂરો થઈ ગયો આ તો.
લાઈટ પડે ને તું હજી કાળો જ આવે. સારું, અમારા ભાઈઓનું શું કરવું મિત્રો? જ્યાં હોય ત્યાં ઊભા રહી જાય, જ્યાં હોય ત્યાં. આટલા બધા વધી પડ્યા.
અત્યારે તારો દેવાનો.
આજના વ્લોગ નો ખાલી પૈસાનો સરવાળો કર ને કે આટલા વાપર્યા એટલે તોય એમ થાય કે ઓહો હો હો.
અમીરી દેખીએ.
અમીરી તમને બહુત કરીબ છે દેખીએ મિત્રો.
આજ દેખ લે, કલ ગરીબી આ જાએગી.
આજનો દી જીવી લીધો હોય, કાલથી તમારો ભાઈ પાછો ગરીબ થઈ જવાનો.
તો મંગાવી મારો ભાઈ
સાદી સોડા હાલશે?
સોડા પીન મળી જોડાયો રહ્યો. આ બે જોવો તમે, પેલા નાકમાં કરી ગયા હે. અને આ ભાઈ જોવો, બધાથી અલગ જ હાલે. બ્લુબેરી હોય તો જા, બાકી આ લીંબુ સોડા વાળાને ઘરે જ રહેવાનું ચોખા જ શબ્દમાં.
હાલ ભાઈ, બે પીતા પીતા એલા છે, આપણે નથી ઉભું રહેવાનું.
એ મારું એક્ટિવા ભાઈ નો લઈ જતો
ચાવી આમાં છે.
હે તો મારું ને પણ
વાંધો ના, અમે આઈ લેજે, તું આ લેતો આવજે તારું.
ઓલી ગાડી કોણ લઈ આવશે?
ઓલી લેતો આવજે.
એટલે તમને બોલાવ્યા અને ખાલી ગાડી લેવા બોલાવ્યા હતા. સામે ખર્ચો કેટલો કરી નાખ્યો જોવો ને તમે. આ બધું આવું જ છે, થોડા રહ્યો મળી. અધૂરામાં પૂરો એક ચાંદલો બાકી હતો તો તમારો ભાઈ પાછો પંપે આવ્યો છે. એક ભાઈબંધનો ફોન આવ્યો, પેટ્રોલ પતી ગયું, તો ભાઈ હવે પાછો પેટ્રોલ લઈને જાય છે. હવે તમને ભાઈ ચાર્જિંગ નથી, નકર તો તમને બતાવે નોખું નોખું કાંઈક હજી નવીન. અમારી યારે આવું શું થયા રાખે. હવે હો માંગવાય કઈ રીતે તમે મને એ કહો ને. જો કે એ બ્લોગ જોશે ભલે જોતો મિત્રો, પણ અમે તારી પાસે 100 ન માંગી શકીએ, સમજેશ તું? સારું હાલો તો હો ખાતે નાઈ નાખશું, બીજું શું. હવે ભાગી અમે ઘરે, બાકી મળી ત્યાં સુધી કાલે કંઈક નવું થાય ને તો હવે ડાયરેક્ટ કાલે મળી. હાલો દ્વારકાધીશ. બીજા દિવસના બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો ભાઈ વાગવામાં વાત કરીને તો 3:30 જેવું થઈ ગયું હોય, બપોર થઈ ગયું. સવાર તો નથી પડી ભાઈ, કેમ કે આપણે ઉઠ્યા બહુ જાજા મોડા મોડા, કાલ જાજુ રેખડા હતા ને તો થાકી ગયા હતા પછી. તો અત્યારે તમારો ભાઈ બજારમાં ચા પાણી પીને પાછો ઘરે આવ્યો. સવારમાં ભૂલી ગયો તો, સવાર તો ન કહેવાય, બપોરમાં જો કે ભૂલી ગયો તો બ્લોગ ચાલુ હતો એ. હા, હવે પાછો ઘરે આવ્યો ને ત્યાં યાદ આવ્યું, હાલે લે મેં બ્લોગ તો ચાલુ, તો મેં લાવ એક ક્લિપ બનાવી લઈ, પછી પાછું બીજે ક્યાંક જાશું તો મળશું તમને. ત્યાં સુધી જય માતાજી જય દ્વારકાધીશ. ગાડી આમ ઓલા ચોકમાં પડી હતી ને, મેં કીધું હવે ઘર પાસે લઈ જાય થોડીક. એમાં હું અહીંયા થોડીક જાજી વાર રખાય એવી નથી, છોકરાઓ બધા એને હરી કરતા હોય આમથી આમ ને આમથી આમ, એટલે મેં કીધું આપણા ઘર પાસે જ મૂકી દે. બીજી ગાડી પડી ને એની બાજુમાં ટેકવી દે આપણી ફોર્ચ્યુનરની બાજુમાં. તો તમે ઘડીક વાર જોડાય રહ્યો, મળીએ હમણાં. હા તો મિત્રો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, વરી પાછા નીકળી ગામમાં, કેમ કે પડી ગઈ છે હાંજ. તો હવે હાંજ પડે ને ચા તો જોઈ ને ભાઈ. અમારા સ્વીટી બેન અહીંયા જતા જો 2 સેકન્ડનું મોડો પડ્યો, તમને આમ કેમેરો બેક કરે ને તો દેખાઈ જાત. હા, અમારે કૂતરું બહુ ખેપાની ને ભાઈ, ઘણી વાર મેં બ્લોગમાં લીધું હોય, તમે જોયું હશે કદાચ. હા તો એ બધું મૂકો. એક ટાયરમાં આપણે હવા ઓછી છે, પહેલા તો હવાઈ પુરાવી જોશે. સૌથી પહેલા ધાર્મિક ભાઈને લેતા આવી, કેમ કે એક જણો ભેગો હોય ને ભાઈ તો મજા આવે એમને કામ કરવાની. કામ નામે તો કાંઈ નથી, ખાલી હવા પુરાવાની, ચા પીવાનો, બસ બીજું કાંઈ છે નહીં. વધી વધીને તમે બે એકાદી બે રીલ્સો બનાવી નાખશો, બીજું તો શું હોય ભાઈ. સારું હાલો તો ઘડીક વાર જોડાયા રહ્યો ભાઈ, હવે નીકળી ગયા હે, તમને હમણાં મળું થોડીક વાર રાઈન. જય માતાજી, દ્વારકાધીશ. મિત્રો આ આપણી 20 ના જગદીશભાઈની 20, જગદીશભાઈ 20 લઈને આવ્યા ને આપણે 20 લઈને આવ્યા. હાલે જલ્દી કાઢ, આ ભાઈને નડે આ ગાડી.
હા, આપણી ધૂળ ધમા ભર્યું ને એની ક્લિયર કટ છે. જો કે એની નથી, એ કોકને લઈને આવ્યો હે. તો અત્યારે તે લઈને આવ્યો તેની કહેવાય. આમ બે ભાઈ જાય પેટ્રોલ પુરાવા, કેમ કે મારી ગાડીમાં પેટ્રોલ નથી, એની ગાડીમાં પેટ્રોલ નથી. ઘડીક જોડાય રહ્યો, પંપે જઈને મળી. ને ભાઈ રે ઉતાવળ જો 20 અહીંયા પાર્કે કરી દીધી ને હજી હું ઘુમેડી જ મારું. અરે રે શું કરવાનું, એની વાહે જ રાખી. હા, આપણાથી નીચું મોડલ નો હાલે ભાઈ. હા હા હા, આપણે 20નું મોડલ એને 18નું છે, 17-18નું. ડેકી બેકી ખોલે સોટા કરવા આટું એમ. ભાઈ ભાઈ હે એને કે તમારા અમારા જેવું ન થાય. હા, જોડાયા રહ્યો, મળી હમણાં. ભાઈ પેટ્રોલ પુરાવે પછી આપણે પુરાવી લઈ. એ અત્યારે ફોનમાં વાત કરે, થોડીક જોડાયા રહ્યો, મળી. જગદીશભાઈ જઈ રહ્યા છે કચ્છમાં.
હાલો આવું હોય તમારે.
ના, અમારે નથી આવું ભાઈ, તમે તમારી 20 તમને મુબારક, અમને અમારી મુબારક. જો હજી ચાલુ છે તમારી, જો બંધ ન કરી સમજ્યા,
ના ના, અમારે બંધ કરવી પડે ભાઈ.
બંધ કરીને તમે હલવાઈ જાય એવું પછી પાછા
આવું એ હાચન કહું. રાતે
વિચારું કઈ કોણ કોણ હે કે ને. આટલી જ વાર લાગે ખાલી. જગદીશભાઈ આવ્યા અને મને કીધું કચ્છમાં જવું છે. હવે એને કામ છે, મારે ના પડાય એવું નથી, ફરજિયાત ભેગું જવું જોશે. દ્વારકાધીશ, ફરજિયાત મારે ભેગું જવું જોશે ભાઈ, હવે એમાં હાલશે નહીં. તો હવે આપણે આપણી ગાડી ઘરે મૂકી આવી અને જગદીશભાઈ વાળી 20 રહીને એ લઈને આપણે જવાનું છે કચ્છમાં. તો તમે ઘડીક વાર જોડાયા રહ્યો, આપણે આમથી આમ જ કરવાનું જિંદગીમાં, બીજું કાંઈ કરવાનું નથી. તો ઘડીક વાર જોડાયા રહ્યો, હમણાં એ ભાઈ આવી જાય ને પછી તમને મળું. દ્વારકાધીશ. જય હો મિત્રો. આ રહી આપણા જગદીશભાઈની 20. હવે અમે સ્પેર વ્હીલ ચડાવીને, આ જો આ સ્પેર વ્હીલ છે, ઓલા વ્હીલમાં પંચર પડ્યું અને અમે બે ભાઈ કેવી રીતે ગાડી લઈને આવ્યા ખબર? 1, 2 ને 3 ટાયર એમ. ચોથો બોલ મારાથી ફિટ જ નહોતો થતો અને જેકે પાછો ઓલો હતો. આ બધા જગાભાઈ ભેગા જાય ને એટલે આવું જોઈએ. હવે જો આ ટાયરમાં અમે પંચર કરાવી પછી આ ચડાવશું, કેમ કે ઓના કરતા આ સારું, ઓલું હાવ ટકારું. આમાં એક પંચર પડી ગયું હોય એ કરાવી લઈ. હા, હોટલ સત્કારે અમે ઊભા છીએ, તો તમે થોડી ઘણી વાર જોડાયા રહ્યો પછી મળી. હા જગદીશભાઈ, શું કહો તમે?
અહીં જવાની શું જરૂર? અહીં જગ્યા નહીં પીવાની.
દ્વારકાધીશ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભચાઉ. તમે આમ જોઈ લ્યો, આ છે અહીંયા બાજુમાં ભચાઉનું બસ સ્ટેશન, આ નજીક જ છે. હમણાં હું અહીંયાથી હાલીને આવ્યો. બાકી આમ તમે જો ભચાઉમાં કાંઈક આવું છે. અમે હું ચા પાણી પીવા ઊભા રહેતા, હું જગદીશભાઈ અને બીજા થોડા ઘણા હે જણા ભેગા. તમે ઘડીક જોડાયા રહ્યો, મળી હમણાં. પેલાના લોકેશનમાં તમને આ જ વસ્તુ મેં ઘણી વાર દેખાડી છે. ગાડી તમારો ભાઈ અહીંયા જ પાર્ક કરે અને અહીંયા જ ચા પીવા આવે રજવાડી. જગદીશભાઈ સામે ગયા છે, તમે ઘડીક જોડાયા રહ્યો, મળી. બાકી આ ભાઈની બાજુમાં બેસીને ચા પીવાની થાય, જોડાઈ રહ્યો. એ જગદીશ ચૌહાણ.
હા ભાઈ,
ચા પાણી થઈ ગયા ભાઈ?
થઈ ગયો, ગીચાઈ ખાલી થઈ ગયો છે.
નહીં હવે કીધું નથી.
જિંદગીમાં કેદી ભરેલા હતા, તમે ભરેલા રહેશે, ઉપાધિ જ ન કરવાની.
ઉપર રામો ધણી કરશે ભાઈ.
Rama dhani સદા સહાય હતો. ઘડીક વાર જોડાયા રહ્યો. હવે અમે અહીંથી નીકળી, હવે જવાનું પાછું મોરબી. અમારું કામ હતું એ પતાવી દીધું.
રામદેવ જમશી હવે ત્યાં લગી જોડાય રહ્યો.
હા, રામદેવ હોટલે અમારે જમવાનું છે. અમારે થોડું કાંઈ કામ હતું એ પતાવી લીધું, એ બ્લોગમાં લેવાય એમ નહોતું. હવે કામ પતી ગયું હોય. હવે અમે જાય છીએ પાછા મોરબી, તો તમે જોડાયા રહેજો, મળશું તમને થોડીક વાર આગળ. જગદીશભાઈ, તમે કોઈ દી ભચાઉ નથી જોયું કે શું? ફોટા પાડા પાડ થયા હો? હે, ગેટ જોયો નથી, ફોટા પાડ્યા નથી.
ના ભાઈ ના હો.
ઉપર તિરંગો લે રે એનો લ્યો ને ભાઈ. આમ જો, સારે જહાં સે અચ્છા હિન્દુ સત્તા હમારા. આની પાછળ જ ભાઈ ભચાઉનું બસ સ્ટેન્ડ અને આ બાજુનો જે બ્રિજ બને છે તાકાતથી. આમ જો, રાતે આવું દેખાય છે ને ભાઈ. ભાઈ આપણી 20 જો મિત્રો, અમે પાર્ક કરી, ગાડી એવી ભાગી જવાય, નકર કોક ઉડાડી દે આપણને. જો પડી છે ને. તો ઘડીક તમે જોડાયા રહ્યો, હમણાં તમને મળું. ક્લિપ લાંબી નથી ખેંચાય એવું, કેમ કે આ બ્લોગ 2 દીથી ચાલુ છે. રક્ષાબંધન ને દી ચાલુ કર્યો તો અત્યારે લગી આ બ્લોગમાં મેં કેટલો ખર્ચો કર્યો મને નથી ખબર. તો તમે બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ખર્ચામાં બધે આ ભાઈ ભેગા જ હતા અમારે. રાતના 1:30 વાગે જગદીશભાઈ, વાહ જગદીશભાઈ વાહ, જમીન મળી. જગદીશભાઈ મસ્ત મજાનું બિલ પે કરી દીધું હોય, અમે બધાએ જમી લીધું હોય. હાલો જગદીશભાઈ, અમે ભાઈ રામદેવ સેવક રહ્યા ને એ નથી દેખાડવા હાલને. અમે રામદેવ છોરું રહ્યા ને ભાઈ, જમવાય અમારે રામદેવ હોટલે જોઈ. જો બાબા રામદેવ હોટલ તમે લીધું, તમે જોડાયા રહ્યો, મળી હમણાં ગાડી સામે ભાઈ. તો મિત્રો રાતના 2:45 વાગે હું ને અમારા જગદીશભાઈ, આને કહેવાય ગાંડી મજૂરી મિત્રો. ગયા તા અમે ખાલી ગભરાવ ગયા એવું જ કહેવાય. તમે માનશો નહીં, 4400 4300 કેટલાકનો ખર્ચો કર્યો અમારા જગદીશભાઈ.
4350.
4350. અમે અત્યારે હિસાબ કરતા કરતા આવતા હતા, મેં કીધું હવે ચાલુ કરીએ. 4350 રૂપિયા એના જ. બાકી આ બ્લોગમાં અમે કેટલો ખર્ચો કર્યો ને અમને ખુદને નથી ખબર, કેમ કે કાલનો બ્લોગ ચાલુ હોય, આમાં કેટલું થયું ને કેટલું નહીં મારો રામ જાણે. તો તમે જોડાયા રહ્યો, હમણાં તમને મળી. એક એક્ટિવા લેવા જાય મારી ઓફિસે. મારી ઓફિસે એક્ટિવા લેવા આટો 10 કિલોમીટર મેં ધક્કો ખાધો, કેમ કે સવારમાં બેનને જોઈ એક્ટિવા, એને અમારા એક્ટિવા વિના ન હાલે. તમે ઘડીક જોડાયા રહ્યો, મળી હમણાં. ફાઇનલી આપણે આપણું એક્ટિવા લઈ લીધું હે. અડી જાય કે જાજી જગ્યા નહોતી. જોડાયા રહ્યો મિત્રો, હવે હોઈ જ જવાનું હે, કાંઈ કરવાનું નથી. તો મિત્રો જૈન મિત્રાણી, આજ છે બ્લોગનો ત્રીજો દિવસ. ત્રીજા દિવસ સુધી તમારો ભાઈ સતત બ્લોગ ખેંચી રહ્યો છે. આગલો બ્લોગ એ મેં 3 દિવસ લગી ખેંચ્યો હતો. આ બ્લોગમાં તો ભાઈ ફૂલ બાકાચીકી બોલાવી, કેમ કે બ્લોગ ચાલુ હતો તો મેં તમને કીધું હતું કે બ્લોગ મેં ચાલુ નહોતો કર્યો, એટલે તમે સમજવાનું શું કહેવા માંગુ હોય. ત્યાં હું ફેમિલી ભેગો ગયો તો ટંકારા, મારા મામાના ઘરે. ટંકારાથી આગળ હે થોડું.
અહીંયાથી પછી સાંજે તમે મોટી ગાડીનો વ્લોગ જોયો છે, અંદર આવ્યું છે ક્લિપમાં, ત્યાં હું ગયો તો ઢુવા. અને પછી રાતે જગદીશભાઈની ગાડી લઈને અમે ગયા હતા ઠેઠ ભચાઉ. કેટલા કિલોમીટર કાપ્યા મને નથી ખબર ભાઈ, ખર્ચો એટલો થયો હોય એ આપણને નથી ખબર. તો હવે તો ડાયરેક્ટ તમને મળીએ એક નવો વ્લોગમાં. લાંબો નથી ખેંચવો, કેમ કે 15 મિનિટનો વ્લોગ I think થઈ ગયો હવે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મળીએ એક નવા વ્લોગમાં.